સરથાણામાં યુવાનને બેંક અધિકારીના નામે ફોન કરી તેના એટીએમનો ગુપ્ત નંબર તથા ઓટીપી નંબર મેળવી ભેજાબાજે પચાસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા. બનાવ સંદર્ભે યુવાને સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
નોટબંધી બાદ સરકાર કેશલેસ વ્યવહારને વધારે પ્રાધાન્ય આપી રહી છે, તો બીજી તરફ છૂટા પૈસાની રામાયણને લઈ લોકો પણ કેશલેસ તરફ વળ્યા છે. પરંતુ આની સાથે સાથે ઓનલાઈન છેતરપિંડી કરનારા ભેજાબાજો પણ બેફામ બન્યા છે. દિવસે ને દિવસે એટીએમ ફોનના ગુનાઓ પોલીસના ચોપડે નોંધાઈ રહ્યા છે, ત્યારે વધુ એક ગુનો સરથાણા પોલીસ મથકમાં નોંધવામાં પામ્યો છે. યોગી ચોક શ્યામધામ સોસાયટી પાસે આવેલ વર્ધ વર્ધમાન સોસાયટીમાં રહેતા રૂપાલ સુરેશભાઈ કપુરિયા પર ગત તારીખ ચૌદ બાર બે હજાર સોળના રોજ એક ફોન આવ્યો હતો અને ફોન કરનારે પોતાની ઓળખ બેંક ઓફ બરોડામાંથી સાગર પૂર્ણિકાની બોલતો હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ કૃપાલભાઈ સાથે દસ મિનિટ હિન્દીમાં વાત કર્યા બાદ તેને કહ્યું કે આપકા એટીએમ કાર્ડ બંધ હો ગયા હૈ. તે દરમિયાન કૃપાલભાઈને વિશ્વાસમાં લઈ તેઓને એટીએમનો ગુપ્ત નંબર તથા ઓટીપી નંબર જાણી લીધો હતો અને ત્યારબાદ સરથાણા ખાતે આવેલી બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાંથી પચાસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા. બનાવની જાણ થતાં કૃપાલભાઈના પગ તળેથી જમીન સરકી ગઈ હતી અને તેઓએ તાત્કાલિક સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તેઓની ફરિયાદના આધારે સરથાણા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, News for India, Surat.